ઉપલેટાના ક્રિષ્ના ગ્રુપ દ્વારા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલના લાભાર્થે બાપુના બાવલા ચોક ખાતે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ. વાત કરવામાં આવે તો દેવઉઠી અગિયારસના દિવસે એટલે કે આજે ઘર અને મંદિરોમાં તુલસી વિવાહની પ્રથા છે. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ ચાર મહિનાના યોગ નિદ્રામાંથી બહાર આવે છે. તુલસી માતાને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. ભગવાન શાલિગ્રામ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રીકૃષ્ણના રૂપ છે. માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે તે ઘરમાં ક્યારેય ધન ધાન્યની ઉણપ આવતી નથી. તુલસી વિવાહની સાથે વિવાહ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થી ઉપલેટાને આંગણે આજરોજ દેવ દિવાળીના પવિત્ર દિવસે બાપુના બાવલા ચોકમાં એક ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ. આ તુલસી વિવાહમાં સંજયભાઈ બાબુભાઈ મુરાણી પરિવાર દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું અને દીપકભાઈ સોવાના પરિવાર દ્વારા જાજરમાન જાન લઈને પધારેલ હતા, જેને લગ્નવિધિ શાસ્ત્રી રાજુભાઈ જોશી દ્વારા શાસ્ત્રવિધિ અનુસાર લગ્નવિધિ કરવામાં આવેલ. આ પ્રસંગને યાદગાર બનાવવા ક્રિષ્ના ગ્રુપના તમામ કાર્યકરો, સભ્ય તેમજ એનિમલ હોસ્ટેલના ટ્રસ્ટીઓ તેમજ સભ્યો તેમજ શહેરની જુદી જુદી સામાજિક સંસ્થા દ્વારા મંડપ સ્થળે ભવ્ય ફટાણાની રમઝટ સાથે રાસગરબાની રમઝટ કરવામાં આવી હતી. તો આ ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર ઉપલેટા શહેરીજનોએ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. અહેવાલ સરફરાજ કોડી, ઉપલેટા.